Three two one go. મિત્રો, વિક્રમભાઈ મને આજે સરપ્રાઈઝ ગિફ્ટ આપે છે.
Happy birthday.
Thank you, thank you.
Thank you. Thank you.
પપ્પી નીકળો મને. હા, happy birthday.
Happy birthday.
Thank you.
Thank you.
<laughs> જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે મારો બર્થડે છે અને આજે અમે લોકો તમારા માટે જોરદાર એક બિગ સરપ્રાઈઝ લાવવાના છીએ. એટલે અમે લોકો જઈ રહ્યા છીએ એક સરસ મજાના ઈડર શહેરમાં.
Happy birthday.
અરે thank you, welcome.
Thank you.
મિત્રો, ફાઇનલી નીકળી ગયા છે એક સરસ મજાની સરપ્રાઈઝ, બરાબર છે. તમને તે હાલ કહેતા નથી, પણ તમને થંબનેલ દેખીને તો ખબર પડી જ ગઈ છે મારા ભાઈ. લાસ્ટ છેલ્લા લગાતાર દોઢ વર્ષથી ઉપર થઈ ગયું આપણે મહેનત કરે, મહેનત ચાલુ ને ચાલુ છે મારા ભાઈ. લગભગ દોઢ વર્ષ પહેલાં આપણે વિડીયો બનાવવાના ચાલુ કર્યા હતા અને જોરદાર બધી મહેનત કરી છે અને ધીમે ધીમે કરીને એક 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 રૂપિયો બચાવી અને આજે ફાઇનલી આપણે એક વસ્તુ ખરીદવા માટે જઈ રહ્યા છે. અને એમાં ઘણી બધી આપણે બધી પરિસ્થિતિઓનો સામનો કર્યો છે. એમાં તો ઘણી બધી જગ્યાએ આપણે ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે, પણ ત્યાંથી રિટર્નમાં આવ્યા જ નહીં પૈસા, મૂડી પણ પાછી નથી આવી, બરાબર છે. તો પણ આજે આપણે એક જોરદાર એક સાહસ કરવા જઈ રહ્યા છીએ, બરાબર છે. તો આજે અમારી સાથે ઓનિકભાઈ પણ આવવાના છે. ઓનિકભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને વિક્રમભાઈ પણ આવવાના છે. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. બા આજે તમારો બર્થડે હે, બર્થડે.
જય માતા. પણ વિક્રમભાઈ મને વિશ જ નથી કરી, બોલો યાર.
બા
અરે thank you, thank you ડેનિસભાઈ, thank you યાર.
બા આજે તમારે આજે કેક કાપવાનો હા.
હા, એ તો ખબર નહીં મને યાર.
Happy birthday.
Thank you, thank you. Mummy, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું ને કર્યો
આ પેલી ગિફ્ટ લેવા.
ગિફ્ટ લેવા? આજ અમારા વિજયભાઈ પણ આવવાના છે. વિજયભાઈ, જય Shri Krishna.
હા ભાઈ, Happy birthday.
Thank you, thank you.
Bhavaji happy birthday.
અરે આ thank you, thank you મારા ભાઈ, thank you. અને જો અમારા ગામના બધા યુવાન મિત્રો પાણી ભરવા નીકળ્યા છે. હું તો પાલટી કે thank you, thank you.
Happy birthday.
અલે શર્મા હેલા, thank you મારા ભાઈ, thank you.
Happy birthday.
તો જુઓ મિત્રો, ફાઇનલી ઇકો ગાડી આવી ગઈ છે. ચલો તાન આપણામાં ઇકો ગાડીમાં બેહીને જતરીએ ઈડર. ગાઈઝ, આજે આપણે એક કારની ડિલિવરી લેવાની છે. એના માટે અત્યારે હાલ અમે અમારા ફૂલ ફેમિલી સાથે આવી ગયા છે ઈડર ગામમાં, સોરી ઈડર શહેરમાં. જો ભાઈ, રાધે ઓટો કન્સલ્ટન્ટમાં. તો ચલો તાન અંદર જઈએ, બધી પ્રોસેસ પૂરી કરી દઈએ, સહી બહી કરી અને પછી ગાડીની ડિલિવરી લઈ લઈએ.
મિત્રો, ફાઇનલી બધી પ્રોસેસ પતાવી દીધી છે કાર લેવાની અને ટૂંક જ સમયમાં આપણે ડિલિવરી લેવાના છે કારની. પડદો બડદો ઉઠાવ્યો અને હેવી મુમેન્ટ બનાવવાની છે મારા ભાઈ. અને આપણા જીવનનું મોટામાં મોટું સપનું આજે સાકાર થવા જઈ રહ્યું છે તમારા બધાના સપોર્ટથી અને માતાજીની કૃપાથી. તો મિત્રો, તમે બધા સપોર્ટ કરજો અને આ વિડીયો તમારા બધા મિત્રોને શેર કરજો. તો ચલો તાર આપણે થોડા જ સમયમાં મારા પપ્પાને એવા ગાડી જોવું છે, તમને બતાવતા નહીં, બરાબર છે? પછી બતાવીએ. અમારા આશીષ કાકાનો છોકરો છે. કેમ છો ભાઈ?
મજામાં.
મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ બધું આશીષ કાકાના પ્રતાપે થયું છે. એમને અમને કાર બતાવી, નકર મેં રાતે તો મારા ફૂલ ફેમિલી સાથે વિચારવા બેસી ગયા હતા કે ભાઈ આપણામાં ગાડી લેવી નહીં.
હમ હા, મને ખબર છે, ફોન આવ્યો તો.
અમારે રાતે એવું થયું હતું યાર, મારા આપણને આવ્યો તો ફોન ના પાડતા હતા, પણ આ તો પાછી માતાજીની કૃપા થઈ ગઈ એટલે ફાઇનલી આપણે આજે આવી ગઈ. ફાઇનલી આજે આપણે આવી ગયા છે કાર લેવા માટે. હેપી બર્થડે નહીં કે મને?
Happy birthday.
અલ્યા thank you.
પેડા ખવડાવવા પડે ને સબસ્ક્રાઈબર પણ આપણા બધા પેડા ખાવા પડે ને.
સો ટકા સો ટકા હમણાં કેક કાપે બસ.
હા હા,
ફાઇનલી ફાઇનલી સમય આવી ગયો છે ભાઈ પડદો ખેંચવાનું. જુઓ ભાઈ, પાછળ ગાડી બધી તૈયાર કરી દીધી છે, તમને બતાવીએ. તો એ બધા ગેસ કરો મારા ભાઈ કઈ ગાડી હશે. જો કે બધાને ખબર તો પડી જ ગઈ છે. બાકી આ બાજુ અમારા આશીષ કાકા આવ્યા છે, મારા પપ્પા, આશીષ કાકાનો બાબો વિક્રમભાઈ અને ફૂલ ફેમિલી આવી છે. આજ તો બધાને પડદો ખેંચાવડાવવાનો છે, બરાબર? કોઈ બાકી ના રહો છે આપણી મુમેન્ટમાં.
અને વિક્રમ પડીકું
વિક્રમ પડીકું. એટલે સબ એમ થાય છે તારું ડાસુ.
એ ચુમ્મા ચુમ્મા, અરે આ ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો.
અલે બસ લે બસ લે. મિત્રો, ફાઇનલી સમય આવી ગયો છે પડદો ખેંચવાનો. ચલો તમે બધા તૈયાર છો?
તૈયાર.
ਹੌਲੀ ਹੌਲੀ ਹਾਸਲ,
Three two one go.
ਹੌਲੀ ਮਿਹਨਤਾਂ ਨਾਲ ਨਾਮ ਹੁੰਦਾ ਆ। ਪਹਿਲਾਂ ਹਰ ਬੰਦਾ ਆਮ ਹੁੰਦਾ ਆ, ਯਾਰੀ ਚੋਂ ਜੋ ਤਰਾਸ਼ ਬਣਦੇ।
મિત્રો, ફાઇનલી પડદો ખેંચાઈ ગયો છે અને આ બધું અમારા આશીષ કાકાના પ્રતાપેથી છે, કારણ કે આશીષ કાકાને મેં લગભગ બે ત્રણ દિવસ પહેલાં જ ખાલી ફોન કર્યો હતો કે કાકા મારે ગાડી લેવી છે સેકન્ડ હેન્ડ, અને કાકાએ તાત્કાલિક પછી વીઆઈપી નંબરવાળી પંચાવનસો નંબરવાળી ક્રેટા ગાડી મને લઈ આપી છે, બરાબર છે, શોધી આપી છે. એટલે આજે અમે ફાઇનલી ડિલિવરી લેવા માટે આવી ગયા છે. અને અમારા આશીષ કાકા ગાડીઓની લેવેચ, પછી જમીનની લેવેચ, કદાચ કોઈને પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય અથવા તો કોઈ નવા જૂના મકાન લેવેચ કરવા હોય અને જમીન ખેતી લાયક બિન ખેતી લાયક કોઈને કદાચ જોઈતી હોય તો અમારા આશીષ કાકાનો સંપર્ક કરજો. નીચે તમને એક નંબર દેખાતો હશે, તાત્કાલિક તમે બધા કોન્ટેક્ટ કરજો. મિત્રો, ફાઇનલી અમે લોકો ગાડી લઈને ઘેર નીકળ્યા છે. જો અમારા વિજયભાઈ, બ્રિજેશભાઈ, વિક્રમભાઈ બધા ગાડીના અંદર બેઠા છે. અમે જો કે જે ઇકોમાં આવ્યા હતા કે એ ઇકોમાં આપણે ઘેર જવાના છે. ભાઈ કેવું લાગ્યું?
મસ્ત.
મજા આવી. બઢિયા લાગે છે ને?
હાવ.
હા, પાછા કણ કણ બે હાર્યા છે.
અમે બંને.
એટલે બે જ જણા છો લ્યા?
હવ.
હારું.
Bye bye.
મિત્રો, ફાઇનલી ગાડી લઈને આવી ગયા છીએ આપણે પેટ્રોલ પંપે ડીઝલ ના ખાવા માટે. ફૂલ કરાવી દેજો, ફૂલ.
હા હા, ચોક્કસ ચોક્કસ, ફૂલ કુટી કુટી.
કુટી કુટી.
અલા
ફૂલ ટોકી કરી નાખી.
અલા અલા, જોઈએ કે કેટલું આવે છે ક્રેટામાં ડીઝલ.
ચીની હે અંદાજે ટોકી.
હા, નવ લીટર, દસ લીટર.
બીજર હની.
વિજયભાઈ, પૈસા બરોબર થાય છે, ઉડું છે પૈસા. જુઓ તો એ અગિયારસો, બારસો.
હા હા, બે હજાર છે.
ઓહો, અલે આ લે વિકા, પૈસા ઉડું જો તો ફટાફટ.
ઓલે આવલે.
હાવ.
તાને હા, એ પંદરસો, સોળસો.
પચીસ ની ટોકી હે કમ સે કમ. એ ફટો
જોઈએ ક્રેટામાં કેટલું ડીઝલ હે.
ત્રીસ નું લાગે.
ફટોફટ મોય બે ગયે ને ભરાય જાય એટલે જતા રહીએ.
હાવ
ત્રીસ નું લાગે છે.
બસ કર ભાઈ, ચાલવા
એ ત્રીસ ની લાગે છે.
હળો તો હાવ પહોંચો જાનું કરી દે. હળો, હજી કેટલું માં આવ્યું છે હજી?
ના ભરાઈ જવા આવી છે.
હા, વિજયભાઈ, પેલ બાજુ તો જુઓ યાર,
ઈ વાત ન જોવાય એવું યાર, સોલ્લો થઈ ગયો છે પોતે જ.
તને તો જુઓ તો કા પેલ બાજુ ડૂસ ને કરે છે ને.
ના રે ના. પેલા શોર્ટ બનાવે છે એ જ છો ને?
હા હા, એ ભરાઈ ગયું, ભરાઈ ગયું, ભરાઈ ગયું લે.
હા
પાંચ હજાર એક રૂપિયાનું ડીઝલ નખાયું છે ક્રેટામાં.
હા, મને આલવાના છે.
હા, તો એ વાપરો.
હું તો પેટ્રોલ પંપ વાળો છું યાર.
મિત્રો, ગામ બોય આવ્યા છે તો લેડો તાન મસ્ત મજાની પહેલા આપણે છાસ બાસ પીએ. હાર્દિકભાઈની વાતો નાસ્તો કરવાના છે. મિત્રો, ફાઇનલી નાસ્તામાં મંગાવી દીધી છે મસ્ત મજાની કચોરી. આ બાજુ જો મારા પપ્પા, મારા મમ્મી અને બધા જે જોડે આવ્યા છે કે કચોરીનો નાસ્તો કરી રહ્યા છે. જો આ બાજુ હાર્દિકભાઈ નાસ્તો કરી રહ્યા છે કચોરીનો. હાર્દિકભાઈ, કેવી ભાવે છે?
ટેસ્ટી, એક નંબર.
એક નંબર લાગે છે કે?
તાન જોરદાર ભાવ છે.
હા હા,
વાહ, જેના બર્થડે પર હું ને મુકા છોડીને નાસ્તો કરું છું.
એવો.
હા,
આ જુઓ, ઓ બાબા, વિક્રમભાઈ કચોરીનો નાસ્તો કરી રહ્યા છે. કેવો લાગે છે વિક્રમભાઈ?
એક નંબર.
એક નંબર ને? હા. મિત્રો, ફાઇનલી ઘરે આવી ગયા છે. ફાઇનલી ચા પીવા માટે બેસી ગયા છે અને જુઓ ભાઈ, આપણે ખાઈ રહ્યા છીએ હેપી હેપી બિસ્કિટ. અને ભાઈ, ખતરનાક ગરમી લાગે પણ એક આજે જોરદાર વાત થઈ ગઈ મારા ભાઈ. સરસ મજાની આપણું જે સપનું હતું, ફાઇનલી એ ગાડી આપણા ઘરે આગળ આવી ગઈ છે. બરાબર, અમે તમને થોડી વાર પછી બતાવીએ. એના પહેલાં આપણે મસ્ત મજાની ગરમા ગરમ ચા પી લઈએ. તો એ બે શું જોઈ રહ્યા હોલે?
ઓલે ભાઈ, happy birthday.
હા, Thank you. લે બિસ્કિટ.
ના, આપણે તો ચાલો, આમ તો આપણે બરોબર છે.
એટલે હું આમ બરોબર હું ચાલે ઉંમરમાં ઉંમરમાં બે બરોબર છે.
ઉંમરમાં ઉંમર છે બરોબર છે. હા, ઉંમરમાં.
બરોબર, તો તો તને તારે પેલા બૈરું આવી જશે.
ના ના ના, હે તે મોટા છો ભાઈ. હવ.
મિત્રો, આજનો બ્લોગ તો એટલો બધો કન્ટિન્યુ થયો નહીં, કારણ કે એટલી બધી ખુશી છે, એટલી બધી ખુશી છે કે આપણે અમુક તો કે શબ્દો જ નહીં આવતા જીભ ઉપર કે આપણે ફટાફટ બ્લોગિંગ કરી શકીએ. બાકી સરસ મજાની નાઇટ થઈ ગઈ છે અને થોડી વારમાં આપણે આપણા બર્થડેનું જીવનમાં પહેલી વખત સેલિબ્રેશન કરવાના છે ઘેર. બાકી આજ સુધી આપણે કેક લાયા નહીં, બધાને ખાલી કોઈને બે રૂપિયાવાળી પેલી કિસમી નહીં હતી, કિસમી ચોકલેટ, એ મેં ખાલી આપેલી છે.
અને વૃક્ષો વાયેલો છે, બધું ઘણો બધો સારો સારો કાર્ય કરેલો છે. ઘણી વખત પેલી કરિયાણાની કીટો આપેલી છે. મતલબ જે રીતના આપણા જોડે બજેટ હોય એ રીતે આપણે બસ સેવાકીય પ્રવૃત્તિ જ કરી છે બર્થડે પર. અને આ વખત આપણે એક નવી ગાડી લાવવાનું સાહસ કર્યું છે, મતલબ નવી ગાડી લાવી દીધી છે. તો મારા મમ્મીએ મારા બર્થડેની ખુશીમાં જોરદાર વસ્તુ બનાવી છે, બરાબર?
તોંદરી.
તમને બતાવું છું શું બનાવી છે હવે.
કૃષ્ણ ભગવાન અને સુદામા એમની કહાની સોંપેલી છે. આજે તોંદરી બનાવી છે, તોંદરી જુઓ તમે. આ અમે સાદું ભોજન જમીએ છીએ, અમે વીઆઈપી ભોજન એવું નથી કરતા કોઈ દિવસ. જુઓ, આ અમારો બર્થડે તો લોકો
જુઓ ભાઈ, મસ્ત મજાની
દૂધ
જલસા કરે, જલસા નહીં કરતા,
હા
બાબાજી,
સાદું.
તાંદરી, હા
હા, તોંદરી રોજી રોટલી.
દૂધ જેવું દૂધ.
દૂધ જેવું નહીં લે. હા, તો લેડો તાન મસ્ત મજાની ગે ગે.
આ તોંદરી છે જુઓ, દેશી ભાષામાં ગેહ ગેહ કહેવાય દેશી ભાષામાં.
તો લેડો તાન મસ્ત મજાની તોદરી ખાઈ લઈએ. તોદરીમાં અમે એટલા માટે બનાવી છે કે મારે છે ને મોઢું ફૂટી ગયું છે. મિત્રો, ફાઇનલી સમય આવી ગયો છે કેક સેલિબ્રેશન કરવાનો, બર્થડે સેલિબ્રેશન કરવાનો. તો ચલો તાન અમારા ગામના બધા યુવાન મિત્રો, અમારા સગા સંબંધીઓ બધા આવી ગયા છે અમારા એકદમ માહોલ બનાવવા માટે, અમારા બર્થડેનું સેલિબ્રેશન કરવા માટે. તો ચલો તાન ફટાફટ આપણે સેલિબ્રેશન ચાલુ કરી દઈએ.
વિકો વિકો, મારો વાઘ આવ્યો, વાઘ. કોક લાયો તો કંકુ.
અલે સીધું
હા,
અલે પી આવતા બેટા.
લે બીટુ, હેપી બર્થડે.
મિત્રો, વિક્રમભાઈ મને આજે સરપ્રાઈઝ ગિફ્ટ આપે છે, બર્થડે નું ગિફ્ટ, બરાબર? જોઈએ કે શું લાવે છે મારા માટે. ઓશે બંધ કરી ભાઈ.
બાબાજી.
બોલો.
અરે.
ગિફ્ટ લાવે છે વિક્રમ. અનબોક્સ કરો.
અનબોક્સિંગ કરવું પડે.
હવે હાર્દિક કરે, હાર્દિક હાર્દિક અનબોક્સિંગ કરો. એવું છે.
જોવું પડે. બધાની નજર છે, બધા નજર બતાવે છે.
બોક્સિંગ છે એ તાલી જુઓ.
એ ખાસ ટિકિટમાં જે લાગે ખરું.
ભાઈ, જોઈએ શું સમય. અરે ખાસી મોય છે હો. અરે બાબાજી.
પોકેટ આવે, પૈસા પણ
એ એ એ જુઓ, એ વાત જુઓ ખરો, જુઓ ખરા. ઓ ઓ ઓ. Thank you.
Thank you.